એટલે હું અત્યારે પાણી વાળતો હતો ને તો ખેતરમાં ભૂત આવ્યું.
હે?
હોય.
ના હોય.
તે મારું બેટું બીડી માગતું હતું
જબ્બર કહેવાય.
અને બીડી ના આવી ને પછી તો ખેતરમાં મારું બેટું આમ તું જોયું તો ભૂત આરોટવા માંડ્યું.
ફરતી ગો.
હોય. પછી તો હું વાહા થઈ ગયો ને ભૂતને નાહવાડ્યું.
જબ્બર કહેવાય. ધોકો લઈને ના ના હોય.
ટોકર લઈને વાહા થઈ ગયા. હા, ખેતરમાં ખેતરમાં દોડાયું.
કમસા ભા, એટલે હું તો મારું હારું ખેતરમાં તુવેરો હાર થઈ હે ને વરસાદ નું કઈ ઠેકાણું નહીં પડતું.
હા નાથુભા. અરે વરાપ જ નહીં થવા દેતો બોલો.
વાત સાચી છે.
એટલે
અલ્યા ભાઈ પેલા ચિયા બી રહ્યા છોકરા તાર છોકરા તાર અડધી રાતે બેઠા હે, તમ બેઠા હે શું પૂછો તો ખરા, કઈ ખબર પડે.
જોવા જઈએ, હેણો હેણો. એટલે ભેમા ભેમો ના, અલ્યા
હા
એટલે મેહુલ હતો.
મેહુલ્યો હે.
હા,
શું કરો અલ્યા?
એટલે ચમ છોકરો તાર અડધી રાતે આવ્યો?
કઈ નહીં, બેઠા હે.
આ ભૂતની વાત માંગતા હતા.
એવું
ભૂતની વાત?
હોવે.
હોવે, ભૂતની વાત.
નાથુભા, શું કેવું, બેસું આપડે?
હા હા, બેહો બેહો ઘડીક, કેવું હોય ખબર પડે.
બેહો તા.
છોકરા શું વાતું કરે કઈક જાણવા મળે આપણા નહીં.
હે ભગવાન,
શું શું વાતું કરે કમસાભા, તમે પૂછો પેલા શું કે હે.
અરે શીની વાતો કરતા હતા?
એટલે હું ખેતરમાં પાણી વાળતો હતો તે મારા પહાડ આવી ભૂત.
હા,
ઓહો,
શું વાત કરા છો?
હોવે
ભૂત આવ્યું
ઓલે બીડી માગી.
હોવે.
ભા?
હા,
એટલે મારો હારો છોકરો કે હે મને વાત કરા હેઠી ઉતરતી નહીં કે હે કે એટલે એમ નહીં કેતો કે ભૂતે બીડી માગી બરોબર.
ના હોય તાણે. હા,
મારું હારું ભૂત બીડી પીવે જબર કહેવાય. લ્યો,
મને દાંત ખબર પડે હે ને
મારે તો બીડી પીતા પીતા 80 થઈ ગયા, પણ હજુ કોઈ ભૂતે કે કોઈને મારી જોડે કશું માગ્યું નહીં. ચમ કે હું જ ગોતતો ફરું, ભૂત શું મારી જોડે માગે?
ડોહા. એમ નહીં નાથા ડોહા, ધોતિયું પલળ્યું તમારું.
હા હા, એટલે એ તો હવે આ તો કાઠો થઈને વાત્યું કરું હું. આ તો છોકરાને એવું ના, છોકરાને કહેવાય નહીં કે અમને બીક લાગે હે.
કાંઠા તા ખરા હો ડોહો, કાંઠો તો ખરા.
આ તો હું બીક તો મને લાગે, પણ કોને કહેવાનું?
તારું જોઈએ તું તો ડોહા.
એટલે છોકરાને ના કહેતો, આપડા બે વચ્ચે વાત રાખજે.
હા, પેલું આ બેઠું તો.
છોકરાને ના કહેતો અને જોજે કોઈને ખબર ના પડી, જો આપડે આપણી રીતે વાત કર, નકર જો કાઠો તો હું જબર હું.
હા હા, સારું સારું.
એટલે તું તારી રીતે છોકરા સમજાય, હું તો બોલેવો જ નહીં ને મને તું જો રોવટા ઉભા થઈ ગયા.
હું શું કહું, બુશર્ટ ને આથું કરી નાખો આમ બસ.
તું વાત કર, હું બેઠો હું તમ તાર.
એટલે ભેમા બે જ બેઠા હતા તમે?
હા, હોવે, અમે બે જ હતા.
એવું એમ ને? તો આપડા બેતાજ બાદશાહ ને બોલાવો, ભૂતના બોલાવો બોલાવો.
હોવે, બોલાવો પડશે.
તાર કાકાને ફોન કર, રમતા કાકાને.
એટલે એ તો હારું યાદ જ આવતું નહીં.
બે બે નું કે રમતા ડોહાનું ને ભમતા ડોહાનું બે આવે.
બે બે ને ફોન કરો.
એટલે હાલો કાકા, કેટલા હતા?
મારું નામ હાલ મારું.
ના, તમે જ વાત કરો.
હાલો.
એટલે આ રમતા ડોહા કેટલા હતા?
અહીંયા બાનું કયો, અહીંયા બાનું.
એટલે આ આવો ને આપડે વાડીએ.
મારું નામ લ્યો, મારા આબરૂ ઘણી.
આ નાથો ડોહો ને બે ને આ ભેમો ને મેહુલ ને ચારે બેઠા હતા.
હા,
ભૂતની વાત ખોલી તે કહું આ બે ડોહા વગર તો નહીં મજા આવે. કહું હારું તે ભમતા ડોહાને લેતા આવજો ફેરા. એ ફટોફટ આવો તાણો. એ આ
શું કીધું?
હવે હવે હોય
હવે હે ને, એટલે એ બે ડોહા વગર તો બધું બે ડોહા વગર જ અધૂરું હે.
આવા પછી બહુ મોજ આવશે, આવો દો.
ઓય ભૂતની વાત તો એમને સારી ફાવે.
એટલે એમને બોલાવીએ તો મને બીક ઓછી લાગે, વધારે ભેગા થઈએ તો.
એ કહી દે એટલે કહી દે, સારી ફાવે.
બીક તો મને લાગે.
ના નાખા ડોહા ઓલો ભૂતરી.
હા, તો એમ તો વાત. અરે છોકરા બીવરાવે હે આપણાને તો. એટલે અમે ના બીએ, અમારે ઉંમર થઈ જાય, ધોરા આઈ ગયા, હજુ નહીં બિયાણા.
એટલે અમને ઓય આ વાર ધોરા આઈ જા, જોયા વાર ધોરા આઈ જાય, એમને એમ નહીં આયા.
તમે આજકાલના છોકરાઓ બીવરાવો ને.
આમાં તો નહીં આયો તો આમાં કાળા હે.
બીક તો લાગે પણ, બીક તો લાગે પણ કોને કહેવાનું?
તારા હતું.
ઈ તન ચટલામાં
છોકરામને ખબર ના પડવી જો કે આપડે બીએ.
આજા છેલ્લા રહ્યા બે પણ દેખાતા નહીં.
એટલે પમત્યા, અરે આ મને લાગે બોલાવો કઈક મોટું આયોજન કર્યું લાગે.
હાલે રમતા. હવે શું આયોજન છે?
હવે એ તો આપણે અહીંયા જઈ તને ખબર પડે.
કોણ કોણ બેઠા બધા ભેગા?
એટલે મન તો પેલા કમસાનો નાથુ ભાનો ફોન આવ્યો.
એવું એમ?
હોવે.
નાથુ બા વળી શું હે આજ બેહવા આયા ને કોઈ આવતા નહીં.
હોવે, નાથુ ભા કોઈ દાડો દેખાય નહીં.
હારું હેડો બેહવા જ જઈએ.
હું તમને શું કહેતો હતો ખબર?
શું હે નાથુ ભા? જય માતાજી, જય માતાજી.
આવો, જય માતાજી,
એ જય માતાજી,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
એ રમતા બાથે નહીં પડ્યો, બીક લાગે હે, કોઈને કહેતા નહીં હો. આ તો તમને જ કહું, ઓલા ડોહા ના કહેતા બાજુમાં લાય ને.
હા એ તો મને,
આભરી ગયો, આભરી ગયો.
હા એ તો મને ખબર. બધું અંદર દબાઈ રાખો ને અંદર.
એટલે છોકરામને ના ખબર પડી જો.
લે નાથુ ડુહા,
આવો આવો, ચાંદની બીક લાગે હે.
હોવે હોવે, બેહો બેહો.
બેહો બેહો, આવો બેહો.
બેહો ઉરા, બેહો ઉરા.
હા, બેહો બેહો. એટલે તું લે જાણ આવ્યો?
અલે શું કે રમતાજી, શું ચાલે?
ચાલનો આવ્યો કાકા.
આમ ઘરે ગોતે હે, ગોતે ઘરે હે.
એવું?
હું આઈ બેહી ગયો હે.
હા તો તમે આયા, તમે થોડી
આજ તો પણ આમ તો જોવો ચેવો તૈયાર થઈને આવ્યો, ટોપી બોપી વાણિયા જેવો
તૈયાર થયો.
તમે આયા તો થોડી વાતો બાતો કરી
હે.
આ તો તમે આવો તો
લઈએ.
ટોપલી ટોપલી ઠઠાઈને આવ્યો છે.
વાતોની મોજ આવે થોડીક એટલે.
એટલે નાથુ ભાન કોઈ દાડો તમે આવતા નહીં આ જાય.
અલ્યા હું નતો આવતો, હું ગયો તો શેતર ને થઈ ગયું મોડું, તે એકલો હેડ્યો આવતો તો પાછા મળ્યા.
હા
હા, તે અમે બે હેડે આવતા હતા ડોહન બે.
હા,
તે આ છોકરાને ભારી ગયો, તે મને થયું કે કોઈ દી નહીં હોતા છોકરા આય અને આજ આયકણ હે તો લાય મને પૂછવા દે કે શું હે.
હોવે. તુલસી ચમ પલળ્યું હોય?
એટલે ભાઈ બધું ખાનગી રાખો, બધા છોકરા હે. આ તો હેહમ ને હેહમ પલળી ગયું હે, કોને કહેવાનું?
એ તો સમજી ગયો, સમજી ગયો. અંદર રાખો વાત, અંદર રાખો.
હા, એમ કઉ હું તો છોકરા આ બેઠો હોય ડોહો ત્યાં સુધી કોઈ છોકરું ના બી આવું જોઈએ.
હા, એટલે વાત ના બિયા આના આમાં આયા તાન તો અપુચાઈ ના બિયા ખબર
હા, ના બી આવું જોઈએ. હું નહીં બેઠો છું, હું ડોહો જીવું હું.
હોય. અને ચેવી વાત કરતા તમે બીજા પા
અરે ભૂતની વાત કરતા હતા.
ચેવી ભૂતની વાત?
અરે વળી કે હું ખેતરમાં પાણી પીવડાવતો હતો અને મારી વાહા આવીને ભૂતે કે બીડી માંગ્યું.
હે હોય.
શું માગ્યું?
બીડી બીડી.
બીડી.
હોવે.
એટલે આ ઈ તો
તે આરો ભાઈ શું કે ખબર હે?
છોકરો બિયાતા નહીં હો, હું બેઠો હું.
એટલે એ તો કઈ નહીં, તમે મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો નાથુ ભા.
નાથા પા.
હા હા, બોલો બોલો.
મારે એકદમ કેવું થયેલું કઉ?
હા હા.
ખેતરમાં મારા બેટાનું 12-1 વાગ્યાનો ટાઈમ થયેલો.
હા હા.
અને કે હું તો એની માને એક ડામું વાર્યું.
એક જ?
એ ભમતા કાકા, એક કામ કરો ને.
હા. હા.
હવે વાતો નહીં કરવી, જવા દો. અને હું શું કહું, મારે યાર ઘરે ડોશી રાહ જોતી છે, ડોશી રાહ જોતી છે ને મારે
હા.
એટલે આ પમતા પાતામાં તો બીવડાવું.
જાવું હવે ઘરે.
અરે બેહો બેહો ને હવે.
એટલે મારે ડોશી યાર પછી બખારો કરે છે ને, ના હવે બહુ મોડા સુધી નહીં બેહું.
અરે ડોસી તો સમજાય ના આયા, ડોસી તો ત્યાં નહીં જઈ તમારે.
ચેવા ખાટા જોઈએ આપણે.
એટલે હું શું કહું, મારી વાત માનો અને મને જો
ચેવા કાંઠા જોઈએ.
રમતાજી રમતાજી
છોકરો બિયાતા નહીં કે એવું કશું ના હોય.
કઈ ના હોય.
અને તમ તારે હું બેઠો, હું જીવું ત્યાં સુધી તમારે નહીં બિયાવાનું. તમ તારે ચિંતા ના કરશો.
એટલે આપણે શક્તિમાની વાડી નહીં?
હા હા.
અહીંયા બુડા કોક રખડે હતા, તું ચાકણ જઈશ કે?
એટલે મને નહીં બીક લાગતી, હું તમ તાર જતો રહીશ મારી રીતે. પણ હું શું કહું, મારે ડોશી એકલી હે.
નહીં બીક લાગતી?
અરે આ ડોહા બેહના ઘડીક વાતું કર ને બુડા તું.
પણ એ ડોહા, એ ડોહા, એ ડોહા.
હું શું કહું, મારા થઈ જાય મોડું.
અરે આ ડોહા બેહના બે બે.
એટલે મને જવા દે.
અરે બેહના તું બુડા બે.
ના ડોહા, જવા દે તું.
લે ડોહા બેહો બેહો.
મારે
એ નાથા પા, બેહો બેહો
ડોહા જવા દે.
બેહો બેહો ના
બેહો.
બેહો હવે છોકરા કીધું.
થાપા બેહો.
મારે ધોતિયું બદલવું ઘરે જઈને,
હા, જા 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 જા
હા, હું એ જ કહેવા કરતો હતો તો ટોટિયું બદલવું હે ડોહાને.
વાત સાચી.
જા ડોહા જા જા
એટલે મને જવા દો.
સમજી ગયો ડોહો.
જા ડોહા જા.
અને મારા ડોશી યાર, છોકરો બિયાવાનું નહીં તમ તારે.
હા
હા હા નાથા બા.
અને બીક લાગે તો મને ફોન કરજો, હું આવીશ તમ તારે.
જા ડોહા જા.
એ હા, હું ફોન કરીશ પેલો.
પણ તમે બિયાતા નહીં, શું કીધું?
આ નીચે શું જીવ હોય આવું?
કઈ નહીં તો
એટલે એ તો કશું
એ તો પણ કઈ નહીં.
પાન જ કરતા હતા, પાણી ઉડ્યું.
આ ખેતરમાં જઈને આવ્યો તો પરસેવો ના વરે.
જાઓ, હા હા ડોહા જા.
હારું હાલો ભમતાજી,
જય માતાજી.
સારું હેડો, જય માતાજી, જય
જય માતાજી. રમતાજી, એ હાલો
જય માતાજી,
માતાજી.
છોકરો.
માતાજી.
જય માતાજી.
હા, એ હારું હારું
અને સંભાળીને જજો હો.
આવો આવો મેલવા આવું.
આવજો.
જો કોક સામે આવી જાય ને જીવડો બાર ના નેહરી જાય.
ના ના, હું જતો રહીશ હો. એ હારું આવજો.
અરે
આવો મેલવા આવું કેતા હોય.
ના ના, હું જતો રહીશ તમ તારો.
અલે આ ડોહો કાટો હે,
એ
એ તો મને ખબર, જબરો કાઠો ડોહો શું હોય.
જા મિલવા જવાના આવે હે.
આવજો નાથાજી, આવજો.
એ આવજો.
તું ભાઈ બંધ કર ને, આપડે વાત કરવાની ચાલુ.
લા રમતાજી,
હા શું કા બોલ.
હા નાથા ભા તો જબરા કાંઠા હો.
એ નાતા પાતો કાટા હે, પણ તું મારી વાત તો સાંભળ પ્યાલી.
હા
અરે એક દોઢ નો ગાળો થયેલો અને મારું બેટું હું તો ખેતરમાં એક જ ડામું વારેલું.
હા હા
એક ડામું વારેલું ને તે ભૂત આવ્યું કે હોય.
હા, આયું. એ આવ્યું જો.
આની એ ફાટ જ છે ને.
ઓય.
અરે ના જોતો તો કૂતરું આવ્યું કડકન આમ આમ કરતું હતું. એક દોઢ નો ગાળો થયેલો તે ભૂત આવ્યું કે મારી જોડે માગી બીડી,
ઓવે. હા,
ફૌજ માતાજીના.
તે મારી જોડે એક જ બીડી, તે કે બીડી આલવી પડશે.
હાલી.
ના પણ તો ખરો તું પણ આલી ને આલી વચ્ચે લપકા કરવા મિલે પણ લપ લપ. તે કે બીડી માગી, હું કહું બીડી તો નહીં, કહું એક જ છે. તે ભૂતે લીધું પેલા ઢગલો હતો ને પેલો કાંટાનો, એમાં કાંટાની હુટી લીધી ભૂતે.
તે તમને દોડાયા હશે ને ભાઈ?
બરોબર.
અને મારી જોડે પાવડો પડે હારું.
હા
બે ને એવા આમ યુદ્ધ થયું હતું ને તો આખું આડોશ પાડોશ નું ગામ જોવા આવ્યું હતું અહીંયા.
એવું?
એ તો જમીનમાં દાટ દીધું હશે
હા,
પણ ભૂત તો દેખાતું જ નહીં હોય ને
ને.
તે 1 વાગ્યાના બાચ્યા બાચ્યા તે હા હા વ્યાલા 100 વાગેલા
બીજાને તો.
હા હા, જબર ભાગ્ય કહેવાય નહીં.
બાગતે બાગતે. તે ભૂત વાળી છેલ્લે શું કઈ જ્યું ખબર હે?
હા,
કે જા તું તો કાઠો હી કે, નકર બીજા હોત ને તો કે ઉલાડી નાખો. ભૂત કે તું કાઠો હી જા.
જબર કહેવાય યાર.
ઉલાળા આમ તો 3 થી 4 દાન ઉલાળ્યા હો ડોહન.
એવું.
હા, પણ મારો બેટો બાથે પડ્યો તો એવો બાથે પડ્યો તો ને તું જોઈતો
ગમે જ નથી જઈને ભૂત.
ડોહો
અરે બૂમ પડાયું તું, ભૂત શું આપણી જોડે આવે?
ભૂતને ફરતી કોઈ યાર દોડાયા હે ને.
ભૂતડી ગમે જ નથી જઈ ને ડૂસીને પડતી ના મિલતા પાહા.
ઉલાડી નાખું પૂછ્યું તો, અને આ રમતા પૂછ્યું તો આ આવતા તા ને બી હાલ.
મારો એ આને તો બુડા આમ ફેંચ ચાલી એક ગરદો મેળ્યો ને ના આખુર બિહાર નાખ્યું.
ચેવડી ચેવડી દીધો તો.
ઓહો.
અરે એ બધું જવા દો કઉ, એટલે પેલો નાથુ ભાજિયા હતો.
એટલે ઓય
એટલે ઓય પેલો નાથુ બાજિયા હે
એ છોકરો તમે બેહો બિયાતા નહીં, આમ આવી છીએ.
અમે આઈએ, શાંતિ રાખો તમે.
સારું સારું કરતા.
તજુ હા ઓટો કર અમને
એટલે આના હું તો કન્યા હાથ ઉભો નહીં થઈ શકે, પણ આ ડોહો તો
ડોહા ઓછું ખાવાનું રાખતું.
એટલે ભમતા એટલે આ તો નાથા ડોહો બીવરા બહુ.
હા રમત્યા,
હા, બીવડાવતો તો પડશે જ ને.
ઈચ્છા તો મારે હે આમ તો બરીના બકતો હોય નહીં કે હું આમ કરી નાખું તેમ કરી નાખું.
ઓય ફાંક લે ધોતું પલળી ગયું તું.
અને પહાડ કેતો હોય હું કોઈને હારતો નહીં, આમ બાય ચડાવતો હતો.
ઓય આમ ભાઈ બાયું જેવી ચડાવે ખબર?
અરે હું શું કઉ, હું કાચા રસ્તે ને આગળ જઈને એને બીવરાવું આ તો.
હા, તમે જો આમાં ફટોફટ દોડીને વહાં આવીએ.
આજ તો ફાટી જાય ને એવી બીવરાય.
હારું હારું
આ ધ્યાન રાખજો ને હાથમાં કઈ હોય ને ના કે તને ફાડી નાખશે. હોય
ઓય એને દેવામાં પાણી નહીં રાખતો કહો.
લે હું ચેવો, અરે હું ચેવો તમને ખબર?
હોય હા, તું જેવો તેવો હોય ગમે તે હોય પેલા તું જા કાચા.
તું જા શોર્ટકટ જા તું, આપડે વહાં વહાં જઈએ એમ.
લે તું પગામાં આ તો નહીં દેખાય કંથી જોડે.
લે મારી હારી જબરી કરી હોય. આબામ તો આઈ ગયો હું, પણ મારા હારા એકાદા ડોહન લાવ્યો તો સારું. બધું સુમસામ હે ને બીક લાગે હે ને એકલો હું. લાય ગીત ગાવા દે. એ રાત હોય અંધારી નાથાન એ ભૂતના ભણકારા વાગે રે. એ હનુમાનજી હારે રેજો, આજ તો નાથો એકલો હે. જય હનુમાન, જય હનુમાન. મારા હારે જબરી કરી હે, એકલો હું.